બારડોલી તાલુકામાં જે રીતે છેલ્લા 3 દિવસથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જે રીતે ખેતરોમાં પણ પાણી ઉભરાયા છે, તે રીતે એ ખેતરના પાણી તેમજ ખાડીઓના પાણી હવે રોડ પર આવી શરૂઆત થઈ ગઈ છે. બારડોલી માંડવીને જોડતો સ્ટેટ હાઈવે રાયમ પાસે રોડ પર પાણી આવવાની શરૂઆત થઈ ગઈ છે. જે પાણી આવતું છે તે ખાડી ઉભરાવાને કારણે આવ્યું છે પાણી. હળપતિવાસમાં પણ પાણી ઘૂસી જવા પામ્યું છે. આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો. રાયમ હાઈસ્કૂલ પાસે આવેલું આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. જે મેઇન રોડ જોડતો છે ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાવાનું શરૂ થઈ ચૂક્યું છે, જેને લઈને વાહન અવર જવર પર મુશ્કેલીમાં મુકાઈ રહી છે. બીજી તરફ જે શાળા છે, શાળાની અંદર પણ પાણી ઘૂસવાનું શરૂઆત થઈ ચૂકી છે. દેખાય છે કે ઘૂંટણ સુધીના પાણી અત્યારે રાયમ સ્કૂલમાં ઘૂસી જવા પામ્યા છે. હાલ જે પરિસ્થિતિ વરસાદની છે, જો વરસાદ હજુ બંધ નહીં રહે ને વરસાદ જો સતત વરસતો રહેશે તો અહીં દર વર્ષે જે રીતે આ રસ્તો બંધ થાય છે અને જે રીતે સ્કૂલમાં તેમજ આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે, તે સમસ્યા ફરી સર્જાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. વરસાદ હજુ પણ ચાલુ છે, જેને લઈ આ પરિસ્થિતિ દેખાઈ આવી રહી છે. જે રીતે વરસાદ 4 ઇંચ વરસેલો હતો બારડોલી તાલુકામાં, એ પ્રમાણે જે ખેતરોમાં જે પાણી ભરાયા હતા તે પાણી પણ રોડ પર આવી ચૂક્યા છે, જેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે. બીજી
મારું નામ જીતેન્દ્રભાઈ છે, હું રાયમ ગામનો રહેવાસી છું. અને હમણાં જે ઉપરવાસમાં પાણી વરસાદ જે પડ્યો એના લીધે આ પાણીનો પ્રવાહ બહુ જોરથી આવી રહ્યો છે અને આવીને આજે અમારી સ્કૂલ છે, સ્કૂલની અંદર બી હવે પાણીનો પ્રવાહ પૂરજોશથી ચાલી રહ્યો છે અને વાહન વ્યવહાર બી ખોરવા રહ્યો છે, પાણી બી આવી રહ્યા છે, રોડ પર બી પાણી આવી રહ્યા છે અને કડોદ બારડોલી રોડ છે એ બી હમણાં બંધ થઈ જાય એવી શક્યતા છે. કદાચ જો 1 કલાક વધારે વરસાદ આ રીતે પડે તો આ રોડ બી બંધ થઈ જાય એવી શક્યતા છે હમણાં હાલમાં.